આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ આઈસર ટ્રેક્ટર વેચવાનું છે પોલા ભાઈને. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી વિડીયોની અંદર મળવાની જ છે તમને, તો તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ, તમે વિડીયો અંદર જોઈ શકો છો, સ્વરાજ સાતસો ચોવીસ એક્સ એમ ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે અને પોલાભાઈને વેચવાનું છે. બાકી તમે પોલાભાઈનું ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ તો પોલાભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે રૂબરૂ ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા છે અને ટાયર નવા જોવા મળશે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. વિડીયોની અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. રેડ કલરમાં ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વધારે માહિતી માટે પોલાભાઈનો કોન્ટેક કરો. કિંમતની વાત કરું તો બે લાખ અને વીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર અને વડેખણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો પોલાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પોલાભાઈના નવ્વાણું બે તેતાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.